જય માતાજી, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે કોલેજ જવાનું છે. સવારના 5 વાગ્યાના ઉઠી ગયા છે, તૈયાર બૈયાર થઈ ગયા. તો અહીંયાથી આપણે મામા સાથે બાઇકમાં બેસી ગયા હતા કોલેજ જવા માટે. મામા જતા હતા નોકરીએ, તો એમની સાથે બાઇકમાં કોલેજ જવા માટે બેસી ગયા.
બે ભાઈ.
આપણે આવી ગયા છીએ કોલેજ આટું. બે ભાઈબંધ. પટેલભાઈ, કઈ કહેવા માંગો છો?
ના.
કંઈક તો ગયો હે, કંઈક બોલો.
અમારી કોલેજ નથી, નીચા છે.
એવું છે. હાલો, હવે કોલેજ પહોંચી પછી કોલેજમાં લગભગ નહીં ઉતારવા મળે વિડીયા બીડિયા કઈ. અંદર પહોંચતા વેત જ બંધ થઈ જાય છે, આપણો ફોન સ્વિચ ઓફ થઈ જાય, એરોપ્લેન મોડ ચાલુ થઈ જાય છે આપણે.
કોલેજ નથી અમારી, નિયમ હે નીચા જેવા નિયમ હે. છોકરીઆએ બેવાનું નહીં.
એ પછી બહુ આગળ ન વધાય. આ તમે જોઈ શકો છો ડાંગર અક્ષય ઉર્ફે છોટા છત્રી, આજે ઝાલા સતીશસિંહ ઉર્ફે સતુભા.
તારા ભાઈ ભાઈ કેટલું
પટેલ વયો ગયો છે.
અરે હે.
કોલેજથી વળી એવા જમી બમી લીધું, લાઈટ વહી ગઈ છે. તો આપણે આજે ઘરે એકલા છીએ, કોઈ છે નહીં. હમણાં સાંજના ટાઈમે એક કાંડ થઈ ગયો આપણી આગળ, બહુ ખતરનાક કાંડ થઈ ગયો. ટાંકી આખી ખાલી થઈ ગઈ ઉપરની પાણીની. પાણી પાછું ભરવું પડશે સાંજે, વાંધો નહીં થાય. કેમ થઈ ગઈ નહીં કહું તમને, કેમ કે કહેવા લાયક નથી કેવી રીતે થઈ. હવે આપણે આપણું કામ કરવા બેસશું. આ જે બાકી હતું ને એ પૂરું જ નથી થયું, હજુ અધૂરું જ છે, તો એ પૂરું કરી પછી તમને મળું. આપણે બેઠા છે રાધા કૃષ્ણ, એ આપણે આરામથી બેઠા છે. આપણે જે ઈતાચી બરાબર કર્યો હતો ને હમો, ઈતાચીને છે ને આપણે બરાબર પેક કરી લીધો. પાણીની ટાંકી પૂરી ખાલી. કઈ દિવસ આપણે બનાવશું મેગી મેગી મેગી.
મેગી માટે બટેકા કાપીને રાખી દીધા, ટમેટા કાપીને રાખી દીધા. આ છે આપણે મરચું લીલું અને આ ડુંગળી મરચું. તો ભાઈઓ, આપણી આ મેગી તૈયાર થઈ ગઈ છે. આ બની છે મસાલા મેગી, જે બનાવી છે મેં. એને હવે ટેસ્ટિંગ કરી જોઈ કેવી બની છે. experiment વાળી મેગી છે, ચાખી જોઈ કેવી બની. અંદર અલગ અલગ મસાલા નાખ્યા છે. હાલો, ચાખીને પછી મળી તમને. ચાઉમીન જેવી લાગે, બહુ મસ્ત બની. હવે આવી રીતે જ બનાવી. આ બનાવો એટલે ઘરે ચાઉમીન બનાવવાની જરૂર ન પડે. બહુ મસ્ત બની. જમવા બમવાનું થઈ ગયું. મેગી બહુ ખતરનાક બની હતી, બહુ જોરદાર મસ્તીની. તો મેગી બનાવી લીધી, મેગી ખાઈ લીધી અને કાલ પછી નવા બ્લોગમાં તમને મળશું. કાલ શું કરવાનું છે, શું નથી કરવાનું, કાલ જોશું. લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા બ્લોગ જોતા હોય કે જોવા ગમતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જય માતાજી. આમ જ સપોર્ટ કરતા રહેજો. એટલે હજુ તો બીજો બ્લોગ છે આ મારો, થોડી ઘણી ભૂલ સુધારીશ. જેમ ભૂલ સુધરશે એમ બ્લોગ વધુ સારા થતા જશે. તો ભલે હાલો, જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મળી.